કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે એમાઇન સંયોજનો જે છે એની અંદર નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો છે, એમાં એમાઇન સંયોજનોના ભૌતિક ગુણધર્મો જે છે એને લગતા એમસીક્યુ જોવાના છે. તો ચાલો આગળ વધીએ આપણે. તો સૌપ્રથમ તમને આપેલું છે એમાં નીચેના પૈકી કોનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું છે? તો ઇથાઇલ મિથાઇલ એમાઇન એટલે C two H five N H ethyl methyl amine. Trimethyl amine, trimethyl amine એટલે ત્રણેય બાજુ મિથાઇલ છે. પ્રોપેન એમાઇન એટલે ટૂંકમાં આ દ્વિતીયક એમાઇન છે, આ પ્રાથમિક એમાઇન છે, આ તૃતીયક એમાઇન છે. તો કોનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું? તો સીધી વસ્તુ છે, ઓછું કોનું હોય? તૃતીયક એમાઇનનું જ હોય. પ્રાથમિક એમાઇન ને દ્વિતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધ બને, તૃતીયકમાં ન બને, એટલે ઉત્કલન બિંદુ ઘટતું જાય પ્રાથમિકથી તૃતીયક તરફ જઈએ તેમ. ઇથેન એમાઇન છે એટલે એમાઇન છે C two H five N H two, પછી ઇથેન છે C H three C H three, અને પછી ઇથેનોલ છે C H three C H two O H, ethanol છે. આ ત્રણ છે એના ઉત્કલન બિંદુનો સાચો ક્રમ આપણને સિમ્પલ છે. સૌથી વધુ ઉત્કલન બિંદુ આપણે જોઈ ગયા કે કાર્બોક્સિલિક એસિડનું હોય, એના કરતાં ઓછું આલ્કોહોલનું હોય, એના કરતાં ઓછું એમાઇનનું હોય, એના કરતાં ઓછું આલ્કેનનું હોય. તો આલ્કોહોલ પછી એમાઇન અને પછી આલ્કેન, એટલે સૌથી પહેલાં ઇથેનોલ, પછી એમાઇન અને પછી ઇથેન. એટલે પહેલો જવાબ જ સેટ થઈ ગયો, પતી ગઈ વાત. સૌથી પહેલાં ઇથેનોલ, પછી ઇથેન એમાઇન, પછી ઇથેન. એમાઇન આલ્કોહોલ, એમાઇન સંયોજનો જે છે એમાઇન, આલ્કોહોલ અને આલ્કેન પૈકી આંતરાણ્વીય આકર્ષણ બળ સૌથી ઓછું, ઉત્કલન બિંદુ સૌથી નીચું હોય, એનું આંતરાણ્વીય આકર્ષણ બળ ઓછું હોય તો આલ્કેનનું છે. તો બહુ સિમ્પલ વાત છે. નીચેના પૈકી શેમાં આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ હોય છે? આંતર અણુ અણુ વચ્ચે હાઇડ્રોજન બંધ. તો ઓપ્શન કયા છે? પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, એ અને બી બંને અને તૃતીયક એમાઇન. તો તમને ખબર છે પ્રાથમિક એમાઇન અને દ્વિતીયક એમાઇનમાં આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ છે, આપણે થિયરીમાં જોઈ ગયા, ખ્યાલ આવ્યો ને? પ્રાથમિક એમાઇન અને દ્વિતીયક એમાઇનમાં આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ છે, બરાબર છે. જ્યારે તૃતીયક એમાઇનમાં હાઇડ્રોજન બંધ હોતો જ નથી, એટલે પ્રાથમિક એમાઇનમાં હાઇડ્રોજન બંધ હોય, દ્વિતીયકમાં હોય, તો એ અને બી બંને ઓપ્શન સીમાં, એટલે આ આન્સર થશે આપણો, ખ્યાલ આવ્યો ને? આ આપણો આન્સર થશે સી. સમઘટકીય એમાઇન્સ પૈકી કયા એમાઇનનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું હોય છે? સમઘટકીય એમાઇન્સ પૈકી કોનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું હોય છે? એમાઇન તમને આપ્યા છે બધાય, એમાં કોનું ઉત્કલન બિંદુ ઓછું છે? પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન. તૃતીયક એમાઇનનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું હોય, બહુ સિમ્પલ વાત છે.
ખૂબ ઓછા આણ્વીય દળ ધરાવતા એલિફેટિક એમાઇન્સનું સ્વરૂપ કેવું હોય છે? ઓછા આણ્વીય દળ ધરાવતા તો વાયુ હોય, પછી પ્રવાહી, પછી ઘન, જેમ દળ વધે તેમ સ્વરૂપ બદલાતું છે. ઓછા આણ્વીય દળ ધરાવતા એમાઇનનું સ્વરૂપ વાયુ સ્વરૂપ હોય છે, બરાબર છે, એટલે આ જવાબ આવશે. ઓછા આણ્વીય દળ ધરાવતા એલિફેટિક એમાઇન્સ શાના કારણે ખરાબ વાસ ધરાવે છે? એ શેના કારણે જે છે વાસ ધરાવે છે, બરાબર છે? એનઓ ટુના કારણે નહીં, એના કારણે નાઇટ્રોજનના કારણે વાસ ન હોય કોઈ, હાઇડ્રોજન બંધના કારણે એમોનિયા વાસ ધરાવે છે, તો એમોનિયાના કારણે વાસ ધરાવે છે. એમાઇન ક્ષારો ખાલી જગ્યા સંયોજનો છે. એમાઇન સંયોજનો કેવા? સહસંયોજક છે, આયોનિક છે કે ધાત્વીય છે? એમાઇન ક્ષારો એટલે એમોનિયાના એમાઇન ક્ષારો આર એન એચ ટુ જે છે એની એચ એક્સ સાથે પ્રક્રિયા કરો, એચસીએલ સાથે પ્રક્રિયા કરો તો શું બનાવે? R N H three plus Cl minus આવું બને. આ તો આયનીય એમાઇનના ક્ષાર જે છે કેવા છે? આયનીય છે, બહુ સીધી વાત, આયનીય. એમાઇન ક્ષારો શું સાચું છે? એમાઇન ક્ષારો હમણાં જ આ લખ્યું ને, એમાઇન ક્ષારો જે છે આયનીય સંયોજનો, હા આ સાચું છે. અબાષ્પશીલ ઘન પદાર્થો, આ પણ સાચું છે, ઘન પદાર્થ છે ને અબાષ્પશીલ છે. ગલન બિંદુ પહેલા વિઘટન પામે, હા ગલન બિંદુ આને ગરમ કરીએ તો વિઘટન થઈ જાય આનું, તો એબીસી ત્રણેય, તો આ જવાબ આવશે એબીસી ત્રણેય. એમાઇનની બેઝિકતા શેના પર આધાર રાખે છે? એમાઇન સંયોજનો છે એની બેઝિકતા એમાઇન સંયોજનોના બંધારણ પર, હા બંધારણ પર આધાર રાખે. પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન, પછી કેવું બંધારણ છે એના પર આધાર રાખે. બેઝિકતા એમાઇન સંયોજનો એના પર આધાર રાખશે. એસિડ તરફથી પ્રોટોનની સરળતાથી પ્રાપ્યતા, એસિડ તરફથી પ્રોટોન જેટલો મેળવે જલ્દી તેટલી બેઝિકતા વધારે, જેટલો ઇલેક્ટ્રોન યુગ્મ પોતે ગુમાવે ને એચ પ્લસ જલ્દી મેળવે, બરાબર, તેટલી બેઝિકતા વધારે. એમાઇનના અનુવર્તી ઘન આયનીય આયનની વધુ સ્થાયીતા પર આધાર રાખે છે. એમાઇનના અનુવર્તી ઘન આયનની વધુ સ્થાયીતા પર આધાર રાખે છે. તો આમાં શું આવશે? એમાઇન સંયોજનો જે છે એમાં અનુવર્તી ઘન આયનની, હા એમાંથી જેટલો ધન આયન બને છે તેની સ્થાયીતા કેવી વધારે છે એના પર ડિપેન્ડ કરે છે. તમારો જવાબ આવશે એબીસી ત્રણેય. ઓકે, આલ્કેનેમાઇન અને એમોનિયાની સાપેક્ષ બેઝિકતા કેવી છે? આલ્કેનેમાઇન અને એમોનિયાની સાપેક્ષ બેઝિકતા કેવી છે? આલ્કેનેમાઇન એટલે કોણ આવશે? C H three N H two, બરાબર છે. અને એમોનિયા એટલે શું આવશે? N H three. તો આના કરતા આની બેઝિકતા વધારે છે, દાતા સમૂહ રહ્યો ને, બરાબર છે. તો આલ્કેનેમાઇન પ્રબળ બેઝ છે, તો આ જ આવશે. આલ્કેનેમાઇન નિર્બળ બેઝ નહીં, એમોનિયા પ્રબળ નહીં, બંનેની બેઝિકતા સરખી નહીં, આ બેની સરખી નથી, આની વધારે છે. તમને ખબર છે આ દાતા સમૂહ છે ને, ધન આયસર દર્શાવે એટલે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કેવું થાય? જલ્દી થાય.
એમોનિયા અને એચ ટુ ઓ માટે શું સાચું છે? એમોનિયા એચ ટુ ઓ કરતા પ્રબળ બેઝ છે. એમોનિયા છે એચ ટુ ઓ કરતા પ્રબળ બેઝ, હા બરાબર છે, એમોનિયા એ વધારે બેઝિક છે. એચ ટુ ઓ એ પ્રબળ બેઝ ના, એમોનિયા અને એચ ટુ, એમોનિયા એસિડ છે ને એચ ટુ ઓ બેઝ ના, આ બેઝ જ છે એમોનિયા. એમોનિયા અને એચ ટુ ઓ બેઝિકતા સમાન નહીં, એમોનિયાની બેઝિકતા કેવી છે? પ્રબળ છે પાણી કરતા. ઓકે, એટલે આ બહુ સિમ્પલ વાત છે. એમાઇન સંયોજનો પાણીમાં કેવી રીતે વર્તે છે? એમાઇન સંયોજનોને પાણીમાં નાખવામાં આવે છે આર એન એચ ટુને, તો લુઈસ બેઝ, લુઈસ બેઝ એટલે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, હા દાન કરે, કેમ કે એચ પ્લસ શું કરે? મેળવે. પ્રોટોન દાતા નહીં, પ્રોટોન દાતા નહીં, પ્રોટોન સ્વીકારે, એટલે લુઈસ બેઝ તરીકે વર્તે. પ્રોટોન ગ્રાહી, હા પ્રોટોન મેળવે ખરા, તો સી જવાબ આવે. એ અને સી બે, તો ડીમાં આપ્યું છે એ અથવા સી નહીં, એ અને સી કરવું પડશે, એ અને સી આવશે, બરાબર છે. એ લુઈસ બેઝ તરીકે અને પ્રોટોન ગ્રાહી તરીકે વર્તે છે, એ અને સી, એટલે તો તમારો આન્સર કયો થશે? આન્સર ડી થશે, બરાબર છે. એટલે આટલું તમારે યાદ રાખવાનું છે. એમાઇન સંયોજનો પાણીમાં શું છે? એમાઇન સંયોજનો, એમાઇન સંયોજનો લુઈસ બેઝ છે, હા. બ્રોન્સ્ટેડ બેઝ છે, બ્રોન્સ્ટેડ બેઝ, બ્રોન્સ્ટેડે શું કીધું? જે પદાર્થ એચ પ્લસ મેળવે, હા પાણીમાંથી એચ પ્લસ મેળવે છે, હમણાં જ જોયું આપણે, બરાબર છે. એટલે એને બી બંને આ આવશે, એને બી બંને આવશે. ઓકે, તો આ આપણે જોઈએ એની ભૌતિક ગુણધર્મ જોયું. નેક્સ્ટ આપણે જોવાના છે કે એમાઇન સંયોજનો છે એની બેઝિકતાની સરખામણી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એટલે ખાસ જોજો દોસ્તો. Thank you.